કોર્ટે આપના ધારાસભ્ય ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આદિવાસી પટ્ટીના યુવા નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ તેમના પત્ની સામે ફોરેસ્ટ ઓફિસરને ઘરે બોલાવીને રિવોલ્વરની અણીએ ધમકાવી એક રાઉન્ડ ફાયરિંગ કરીને માર માર્યો હોવાના આક્ષેપો સાથેની ફરિયાદ દેડિયાપાડા પોલીસ મથકમાં નોંધવામાં આવી હતી. ચૈતર વસાવા ગતરોજ પોલીસ સમક્ષ હાજર થતાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાદ આજે ચૈતર વસાવાને પોલીસે કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા અને રિમાન્ડની માંગણી કરતા કોર્ટે ચૈતર વસાવાના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. કોર્ટ સંકુલમાં ગોપાલ ઇટાલિયા, ધારાશાસ્ત્રીઓ સહિત મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો પણ આવી પહોંચ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.